ભૂમિમાં જઈને દડો લઈને પાછો આવું છું તરત.
હાલો વિરમદા, આપણે ગાયું ગોંદરે વાત જોઈ, એમાં હું વાંધો?
હાલો હાલો.
ભલો રે ભલો રે રામનો
ભલો રે ભલો રે રામનો ઘોડલો રે
ભલો રે ભલો રે રામનો ઘોડલો રે.
અને ભલે મારી રણમાં તલવાર, આજ ભલો રે ભલો રે લીલવો ઘોડલો રે.
રામે તરતાલી રૂડે પલાન માન્યા રે.
રામ લીલું ને પલાગ માન્યા રે.
અને એમને હાલે પેરતાની બો. રામે તરતાલી રૂડે પલાન માન્યા રે.
અને દઉં ભરવાની આજ રામ રે લીલે રે પલંગ માન્યા રે.
એ બાળનાથ બાવો આયો,
બાળનાથ બાવો આવ્યો,
ભેરવાનો ગુરુ આયો,
ભેરવાનો ગુરુ આવ્યો,
મોટી મોટી જટા વાળો, ભેરવાનો ગુરુ આયો,
મોટી જટાવાળો, ભેરવાનો ગુરુ આવ્યો.
અરે જોગીરાજ, રમ થઈ જાય છે. ઈ સોનાનો દડો મારો છે હો.
અહીંયા કોઈ દડો નથી આવ્યો.
ઈ દડો મારો છે. દડાની પાછળ પાછળ તો હું હાલ્યો આવું છું.
અરે આ બાળક બહુ હઠીલું લાગે છે, લાય તો એને સોનાનો દડો દો.
લાય. જ્યારે દ્વારકાની અંદર હતો ત્યારે મેં રાજા અજમલને વચન દીધું હતું કે તમારા ભેરવા નામના રાક્ષસનો સાર હું કરીશ. લાય, અત્યારે આકાશમાં વીજળી ચમકાવું, ઝરમર ઝરમર મેઘ વરસાવું, બાબાજીને કહું કે આજની રાત મને રોકો હો. આજની રાત રોકો ગોરી રામને, આજની રાત રોકો ને.
આજની રાતું રોકો બાવાજી, મને આજની રાતું રોકો રે.
જંગલમાં ભૂલો પડ્યો બાબા,
રે જંગલમાં ભૂલો પડ્યો છું.
તમારા ભેરવાની બીકું લાગે જોગી. આજની રાત રોકો ને.
એ ભેરવાના ભણકણા લાગે, મને ભેરવાના ભણકણા લાગે બાવાજી, મને આજની રાતું રાખો રે.
આકાશ વીજળી ચમકી રહી છે, ઝરમર ઝરમર વર્તે મેઘો જોગી. આજની રાત રોકો ને.
એ જર માર માર હે મેઘ બાવાજી, મને આજની રાતું રાખો રે.
અરે આ બાળક બહુ હઠીલું લાગે છે, આ નહીં માને તો લાય તેને મારી ઝૂંપડીમાં રાખી અને સંતાડી દઉં. એ આવે રે ભૈરવ, આવે રે ભૈરવ, ગોરો ગોરો જંગલમાં આવે રે ભૈરવ. એ તોફાન કરે ભૈરવો, તોફાન કરે, બાળીનાથનો ભૈરવો તોફાન કરે. આવે રે ભૈરવ, આવે રે ભૈરવ. બોલ ભૈરવ, અહીંયા મનુષ્ય કોઈ નથી, એક તારી સામે ઉભો હું પોતે મનુષ્ય છું, તો ચેક કરી લે. હા ભૈરવા, ખેંચ ખેંચ.
હા ભેરવા, દશમના નિવેદ થશે એ તારા થશે અને અગિયારસના જે નિવેદ થશે એ મારા થશે.
હાલે તો લેતો.